છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવા ચૂંટણી વખતે ભુવા ધૂણાવ્યા હતા. ભાજપ ઉમેદવાર જશુ રાઠવા વિજય બનતા જ તેમના ફેસબુક એકાઉન્ટ ઉપર વિડીયો પોસ્ટ કર્યો. છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવા ચૂંટણી વખતે ભૂણા ધૂણાવ્યા હતા. ભાજપ ઉમેદવાર જશુ રાઠવા વિજય બનતા જ તેમના ફેસબુક એકાઉન્ટ ઉપર આ વિડીયો પોસ્ટ કર્યો છે. રાજગાદી વસેડી બાજુ ગઈના લખાણ સાથે વિડીયો પોસ્ટ કર્યો છે. સુખરામ રાઠવા મતગણતરીમાંથી નીકળ્યા તો સામે જસુ રાઠવા મળતા જસુ રાઠવાએ પોઈન્ટમાં રાજગાદી ક્યાંથી જતી રહીનો ટોણો માર્યો હતો.
કુલ મળીને એ વિડીયો ફરતા ફરતા મારી પાસે આવ્યો તો મને એવું લાગ્યું કે એમણે જે એક માણસ ધૂણતો હતો એ કોઈ ભૂવો હશે. તો એને એમણે પૂછ્યું કે રાજગાદીનું શું? તો એમણે એવું કીધું કે તમારી રાજગાદી ઘરે આવી ગઈ. તો કાલે મને એવું લાગ્યું કે આ રાજગાદી બદલાઈને વસેડી તરફ ગઈ, એટલે પછી એ વિડીયો હું અપલોડ કર્યો. અને મને પોતાને એવું દેખાય છે કે સુખરામભાઈ, આદરણીય સુખરામભાઈ ખૂબ લાંબા ગજાના, મોટા ગજાના નેતા, gujarat વિરોધ પક્ષના નેતા, તોય છતાં આવી અંધશ્રદ્ધામાં માને અને આ પોતાના આદિવાસીઓને કેટલા 18મી સદી સુધી રવા દેવાના પ્રયત્નો કરે છે. ખરેખર આ સમગ્ર ભારત 21મી સદીમાં છે તોય છતાં આવા પ્રયત્નો કરે તો આ નેતાના પોતાના માટે શોભતું નથી એવું મને લાગ્યું.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.